આજ રોજ મોરબી ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન્સ કોર્ટની અંદર મોરબી બ્રિજ દુર્ઘટના સંદર્ભે પીડિત પરિવારો દ્વારા જે અરજી કરવામાં આવી હતી તેની સુનાવણી હતી, જે સંદર્ભે આજરોજ નામદાર કોર્ટ તરફથી હુકમ આવવાનો હતો, જે હુકમની તારીખ આગળ કરીને 30/1 કરી દેવામાં આવી છે. પીડિત પરિવારો તરફથી એવી માંગ છે કે ટ્રાયલની અંદર તેમને સાંભળવામાં આવવા જોઈએ અને નામદાર કોર્ટ એ વસ્તુનો ચુકાદો આપવાની છે કે શું ટ્રાયલની અંદર વિક્ટીમને પાર્ટિસિપેટ કરીને એને સાંભળવા દેવા જોઈએ કે નહીં. તદુપરાંત સમગ્ર મામલાની અંદર જે 302 કલમનો ઉમેરો કરવાની વાત છે અને 302 લગાવીને આરોપીઓને પ્રોસિક્યુટ કરવાની જે વાત છે તે સંદર્ભે સુનાવણી આ હુકમ આવ્યા પછીની આગળની તારીખમાં રહેશે. વડોદરા જે બોટની ટ્રેજેડીનો મામલો છે, વડોદરા જે ટ્રેજેડી થઈ છે બોટની, જેની અંદર નાના બાળકો અને શિક્ષકો એ તેમના જીવ ગુમાવ્યા છે, તે સંદર્ભે બે પિટિશનો દાખલ કરવામાં આવી છે. પહેલી પિટિશન જે છે એ મોરબી ટ્રેજેડી વિક્ટીમ એસોસિએશન જે છે તેમના દ્વારા પીઆઈએલ ફાઇલ કરવામાં આવી છે અને બીજી પિટિશન જે છે એ વડોદરાની અંદર પીડિત પરિવાર, એટલે વડોદરાની અંદર જે ટ્રેજેડીની અંદર જેને જેમનો જીવ ગુમાવ્યો છે તેમના દ્વારા, જેમને 10 વર્ષનો એમનો બાબો ગુમાવ્યો છે તેમના દ્વારા વ્રિટ કરવામાં આવી છે. સમગ્ર મામલાની હકીકત એવી છે અને નામદાર સુપ્રીમ કોર્ટની અંદર જે રજૂઆત કરવાની છે એ પિટિશનની અંદર દર્શાવેલી છે અને આ સંદર્ભે આગળની માહિતી જે છે એ આ સુનાવણી થયા પછી હું તમને આપી શકું.